જય દ્વારકાધીશ છે આપણી લાઈનમાં કિશન રબારીની હારે. કેમ છો, મોજમાં? આનંદ હશે બધાને, મોજમાં છે ભાઈ. આપણા હમણાં બે વિડીયો ચડાવ્યા છે મિત્રો, એક પ્રેમનો રેડિયો અને બીજી છે દયા કરે તો મારી એવી રે કરજે. આપણી મેલડી હારે છે નાની, તો ધ્યાન રાખજો મિત્રો. વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Welcome, welcome, welcome. બાપો બાપો, દયા કરે તો મારી એવી રે કરજે, આખી દુનિયા રહી જાય જોતી જોતી, એ મારી મારા કુળનો ના તું જ મોતી. ઓહો, બાલાજી બાપુ મકવાણા, પધારો પધારો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. પધારો પધારો બાલાજીભાઈ, પધારો મકવાણા. Welcome છે, welcome છે બાલાજી બાપુ. ફર્સ્ટ ટાઈમ તમે આજ રૂમમાં કમેન્ટ કરી હતી ને આપણે આજે આજ રૂમમાં બેસી ગયા છે. કેમ છો બાપુ, મોજમાં ને? દયા કરે તો મારી એવી રે કરજે, આખી દુનિયા રહી જાય જો. એ કોણ છે? પંખો બંધ કર, પંખો બંધ કર બેટા. ये
ઉતારો પપ્પા.
It's time to eating. જમવા બેઠા છો એમ ને? કઈ વાંધો નહીં બાપુ, કઈ વાંધો. એ બેટા, 2 મિનિટ, મોબાઈલ દેખું રહ્યું મેં યાર. મારી નાની મેલડી બહુ કનડે છે બાપુ.
देखो, जा जा, મેળામાં જાઓ, જાઓ બાપુ, મેળામાં જાઓ.
જાઓ મેળામ જાઓ, મેળામ જાના હો, જાઓ.
જાઓ, પરસે પરસે બંધ કર દે રે.
જાઓ જીજી, જાઓ જીજીને બતાવો. જમવા બેઠા છો, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. It the great line. બાકી બધા કેમ છો બાલાજી બાપુ? બાકી બધા મોજમાં ને?
બાપુ જા.
લાઈક કરતા રહેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળ વધતા રહેજો. 3 મિનિટ થઈ ગયા, હજી બીજા પગ્યા નહીં. બાલાજી બાપુ, કેમ તમે આવીને જતા રહ્યા?
ઓલે ભોંગ દિયા, એ ભોંગ દિયા હે. જાઓ જીજી ને કહો, જીજી કાઢી. હા, જીજી કાઢી જાઓ. બેટા, લાઈવ નહીં કરા દે રે મને.
ले तो। ले।
Welcome, welcome મિત્રો, welcome છે, સ્વાગત છે આપણી લાઈવમાં. જે ચેનલમાં નવા હો, ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહીજો, એ લાઈક કરતા રહીજો, બરોબર ને? કમેન્ટ કરતા રહીજો મારા વાલા. જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી. લાઈક ડિસ્પ્લે ઉપર કરજો મારા વાલા, ડિસ્પ્લે ઉપર લાઈક કરજો. આમ ડિસ્પ્લે ઉપર ટચ કરવાની, એટલે એ લાઈક અમારી પાસે પહોંચે. આમ ડિસ્પ્લે ઉપર બે વાર ક્લિક કરવાની. એ જા જીજી, જા બેટા, જીજી બોલાવો, જા. અઠે નહીં. લાઈક ડિસ્પ્લે ઉપર કરવાની. જે માણસ લાઈક કરે છે, ડિસ્પ્લે ઉપર આમ બે વાર ક્લિક કરી દેવાનો આમ. આવી ગઈ લાઈક, પોગી ગઈ તમારી. અરે મોબાઈલ ફોડ દઈ રે મારી માં. પેલું જેવું થયું. કેમ, કાંઈ સમજમાં નહીં આવ્યું બાપુ. પહેલા જેવું થયું એટલે? Welcome છે ઓમ બ્રહ્માંડ. હર હર મહાદેવ, શંભુ શિવ શંકર, નમો નારાયણ. First like done. પધારો, પધારો, પધારો. Welcome છે, welcome છે, સ્વાગત છે તમારો પપ્પુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. લાઈક કરતા રહીજો મિત્રો, ચેનલનો નવો ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આગળ દેન ગઈ.
એક પાણી લોટો ભરીને લાવી બેટા.
બસ હું પાછી આવી ગયું તો.
વન વટે ક્યું છોડે નહીં?
માં પાછી આવી માં.
કૃપા કરીને મારા માટે વધારાનું, કૃપા કરીને મારા માટે વધારાનું સ્વાદ લો. એ કાંઈ સમજમાં ન આવ્યું બાપુ, શું કહો તમે? એ કાંઈ સમજમાં ન આવ્યું મારે.
મારા માટે એક વધારાનો પગ લો. ઓહો, એમ કહો છો. લઈ લેવું, લઈ લેવું, કાંઈ વાંધો નહીં બાપુ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. થઈ ગયું. હાડકા બહુ દુખે. આભાર, આભાર બાપુ, ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. પધારો તમે. લાઈક કરતા રહેજો મિત્રો. વધારે નહીં ને બીજું કાંઈ ન આવે ને તો રાજી થઈને મારા નાક ઉપર આંગળી અડાડવાની આમ, એટલે લાઈક થઈ જાય. નાક ઉપર આંગળી અડાડવાની, ડિસ્પ્લેમાં મારું નાક છે ને એના ઉપર આંગળી અડાડવાની એટલે લાઈક થઈ જશે. Welcome છે બધા મિત્રોનું સ્વાગત છે આપણી લાઈવમાં, સનાતની ભક્તિ લાઈવમાં. હર હર મહાદેવ. પધાર્યો ભાઈ બીજો કોક આપણો સિંહ. મમ્મી કઈ ગયો?
મમ્મી આજે રૂક સત્ર પોત ના.
આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર બાપુ. એ જ કહી છે બાપુ, બધાને એક જ વાત કહી છે કે નાક ઉપર બે વાળ આંગળી અડાડો એટલે જોવો પછી મેલડીનો પરચો શું થાય છે. કોઈ માણા અડાડે ક્યાં છે?
બાપુ, એક લાઇટ લાવવાની છે યાર, મોઢા ઉપર પડે એવી. જે એટલે ગોલ્ડન કલરની લાઇટ નથી આવતી, લાવવાની છે આપણે. સાઈડ જીવરાજભાઈ ચૌધરી, welcome છે જીવરાજભાઈ ચૌધરી, સ્વાગત છે, સ્વાગત છે તમારો. મિત્રો, બધાને હાથ જોડી નિવેદન છે, મારા નાક ઉપર બે વાર આંગળી અડાડવાની. ગ્રીન સ્ક્રીનમાં જોવું હોય તો શું જોવાનું છે? આ જોવાનું. આ આજની સચ્ચાઈ છે. જિંદગી મેં કોઈ આપસે જલતા હૈ, આપ ઉસસે જલને દીજીએ. યાદ રખના, હમેશા જલને વાલી ચીજ એક દિન, લખેલું છે ને, એક દિન અહંકાર તો વસ્તુ હો યા ઇન્સાન. ઓહો અજુભાઈ, સ્વાગત છે, પધારો પધારો અજુભાઈ, welcome છે, welcome છે, સ્વાગત છે તમારો. હાલો 2 મિનિટ, હું ગ્રીન સ્ક્રીન થોડી આગે લઈ લો. હા અજુભાઈ, સ્વાગત છે. અત્યારે હું મારા લેપટોપ પર છું, તેથી ને કામ કરું પર મારા લેપટોપ ઉપર થોડો જ પડે છે. કાંઈ વાંધો નહીં, નિરાતે નિરાતે બાપુ. ક્યાં હુઆ ભૈયા, કहाँ ખો ગએ थे? कहीं पे नहीं, यहीं पे रहे भाई। ओ क्या बात है, बढ़िया पोस्टर लगा है अपने को। क्या करे अजू भाई, पोस्टर तो लगाते रहते हैं।
બુટી કાઢી દી.
પોસ્ટર તો ખાલી વિચારનો લગાડીએ છીએ, બીજું શું હોય બાપુ. લાઈક કરતા રહેજો મિત્રો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકન ઓન કરતા રહેજો અને હોય એટલો સપોર્ટ કરતા રહેજો. મા મેલડી તમારા ઉપર દયા કરે, બધાને મોજ રાખે. તો હાલો આ વાત ઉપર થઈ જાય, બોલ મેલડી માતની. મિત્રો જયકારો તો લગાવો ભલામણા, જયકારો એક નથી લગાવતા. હમણાં એક વિડીયો નથી બનાવ્યો, દયા કર તો મારી એવી રે કરજે આખી દુનિયા રહી જાય જોતી જોતી, એ મારી મારા કુળનું નામ હથ મોટી. આ ઉપર વિડીયો બનાવ્યો છે, એટલે મિત્રો જેટલો હોય એટલો આ વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી નવા હો તો. મહેનત કરીએ છીએ, એ મહેનતનું શું ફળ મળે એ પછી ખબર પડે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્રેમભાઈ પધારો. પ્રેમભાઈ, સ્વાગત છે તમારો આપણી લાઈવમાં. લાઈક કરતા રહેજો મિત્રો, ચેનલને લાઈક કરતા રહેજો. મારા નાક ઉપર બે વાર આંગળી અડાડવાની એટલે લાઈક મળી જશે અમને. પ્રેમભાઈ, શું થઈ ગયું? કન્ફ્યુઝન કેમ થઈ ગયા બાપુ? બાકી બધી મેલડીની દયા છે બાપુ. મારા નાક ઉપર બે વાર આંગળી અડાડવાથી લાઈક મળી જશે. અને જેને રિટર્ન કમેન્ટ કરવી એ ચેનલમાં કમેન્ટ કરતા રહેજો, એટલે તમને રિટર્ન મળી જશે. જેટલા હોય મિત્રોને બધાને નિવેદન છે હાથ જોડીને, હર હર મહાદેવ, શંભુ શંભુ. ભાઈ, આપણે તમને ખરી વાત કહી દઈએ તો આ ચેનલ કેમ બનાવ્યો છે ખબર તમને? ચેનલ એના માટે બનાવ્યો છે કે આ દુનિયામાં કૂતરા થઈ ગયા, ગાયું થઈ ગઈ, ગરીબ માણા થઈ ગયા, બહુ રડતા ફરે છે.
देख
गरीब माना आयो।
देख ई नाला ना
જો આપણો સિંહ પૂગી ગયો.
और ई नाला और
गरीब माना।
देखो मम्मी, देखो पापा।
ए गरीब माना।
કોઈ
मैं लगाया।
કોઈ લગાયો?
कोई कोई लगाया आजकल।
वो तो संतरा पीस ना मसल प्रॉन मुन्ना केबू
કોઈ હટાવી રે તારે
संतला, गुलाब,
લા.
संतरा गुलाब
संतला सब चीज लगाए।
આપણો સિંહ.
बैठे हैं आप। कैसे बिछाना लगे?
ऐसे करते
जाडो जाडो कैसे भी,
ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
इससे जाडो भी। मेरा फुलझड़ी भी,
कर
फुलझड़ी फुलझड़ी।
કિશનભાઈ કેમ છો ભાઈ? મજામાં ના? એકદમ મજામાં.
उधर हाँ काटे काटा रखना टकला इन्हें हने तक मोटरी नट रखनी तक
જયવંતભાઈ રાઠોડ એકદમ મોજમાં ભાઈ, તમે કેમ છો? તમે કેમ છો જયેશભાઈ?
एक सिरन लगा दे, डेढ़ सिरन दे।
હા જયવંતભાઈ,
आए माउडन तो कर माटकली आ मारी
હું તમારી નાની બેન છું. કાંઈ વાંધો નહીં, નાની બેન છો તો બધા ખૂબ ખૂબ આશીષ છે તમને બેન.
करो करो बातें करो।
લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલતા નહીં.
ऐसे दुकान का नहीं बनता है, इसलिए का बनता है।
टकली दा।
अंदर अंदर बैठ के बात करता हूँ। शर्म नहीं।
એકબીજા સપોર્ટ કરતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય વડવાળા દેવ, જય વડવાળા દેવ, જય વડવાળા દેવ. ઉઠી ગયો નીચે કોણ છે?
और
ઓ વીટો, ઓ ફેંકા બેટા,
ये का तमाकू खाए।
सब कांची और मैं ही देखेंगे तो आप क्या मोतिया उखाड़ेंगे यहाँ बैठ के?
એ સપલા ફેંકે.
उखाड़ रहे बैठे बैठे।
हाँ तो अंदर फोन में लगा रहो।
જય માતાજી, જય રામાપીર, જય માતાજી, જય રામાપીર. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ध्यान दे दीजिए बहन, मैं उधर सब्जी बनाने दीजिए।
લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. હિતેશભાઈ પટેલ, બાપા સીતારામ, બાપા સીતારામ.
पापा लाइट जल रहा था, चोटी कर रही हूँ।
હિતેશભાઈ પટેલ, બાપા સીતારામ. કિશનભાઈ, તમે જમી લીધું? હજી જમવાની વાર છે બેન. હમણાં તો જો ને નાની મેલડી બહુ કનડે છે, આનું ધ્યાન રાખવાનું. જમવાનું બનાવે તમારી બેન ત્યાં સુધી. જો નખરા જો કેવા છે, જો આ મારી નાની મેલડી છે. હિતેશભાઈ પટેલ એકદમ મોજમાં છે બાપુ.
આ મોટી મેલડી અત્યારે,
આપ તમે કેમ છો બાપુ?
મોટી મેલડી અત્યારે.
મોટી મેલડી પાછળ છે, ચોટલા બનાવે છે. માતાજીનો દીવો ચાલુ છે, દર્શન કરવો તો કરી લેજો મિત્રો. જય મેલડી, જય મેલડી. અરે જે ઢોગલામાં જૂથ મલુલા. જો નાની મેલડીના કારનામા જો કેમ કરે છે. જો આ લ્યો, પડ્યા હેઠા. પડ્યો નહીં, પડ્યો નહીં, પડ્યો. લા, ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, લાઈક જરૂરથી કરજો. હજી લાઈક 2 થઈ ગયા છે. મારા નાક ઉપર આંગળી અડાડો એટલે લાઈક થઈ જશે બધાને. આમ બે વાર ટચ કરીને કહેવાનું જય મેલડી, એટલે લાઈક મળી જશે ભાઈ. જેટલા ચેનલમાં નવા છે લાઈક કરી દીજો. આ છે આપણી નાની મેલડી. નાઈ નાઈ
મોટી મેલડી નો તો તાવો કોણ?
બતાવી દી. એકદમ મોજમાં છે હિતેશભાઈ પટેલ.
કાલ નાની મેલડી, નાની મેલડી કરી.
ભાઈ ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દીજો, બેલ આઇકન ઓન કરી દીજો, એટલે તમને રિટર્ન મળતા રહેશે ભાઈ. લાઈક કરતા રહેજો, ચેનલને લાઈક કરતા રહેજો. આજ રવિવારનો દાડો છે, મા મેલડીનો દાડો છે ભાઈ. જય મેલડી, જય બહુચરમાં, જય મેલડી, જય બહુચરમાં.
હું કોણ લાઈના વારું.
કોઈ ગયો એ પડે એ પટકિયા. ખબર છે, ખબર છે, આજે પૂનમ છે ભાઈ. પંકજભાઈ જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હવે માતાજી ઉપડ્યા, હવે ધ્યાન રાખવું પડશે. લે આવો.
કઈ બી તારે બોલો hi. Like done, like done, like done, like done, like done. આ છે આપણી કુલદેવી મિત્રો. કઈ કરે તું પણ? ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઈક કરી દેજો મિત્રો. જાડિયા જૈન બો બારે. આજે પૂનમ છે, આજે પૂનમ છે, પૂનમ છે.
પાપા
જય માતાદી, જય માતાદી, જય માતાદી. પંખો ચાલુ કર. જય માતાજી છે બધા મિત્રોને, જય માતાજી છે. લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન જરૂર કરતા રહેજો મિત્રો. લાઈક જરૂરથી કરજો, બે વાર ટચ કરવાની ડિસ્પ્લે ઉપર.
हाँ, पप्पा क्या?
કઈ?
बिजली में
નમસ્કાર, કેમ છો? મજામાં? ક્યાં ગામના? આપણે રાજસ્થાનના. મામા ડીએમ જટ, આપણે રાજસ્થાનના મિત્ર ભાઈ. લાઈક કરતા રહીજો મિત્રો, લાઈક કરતા રહીજો.
મમ્મી, આ મમ્મી, मैंने एक
તમે કચ્છથી? આપણે રાજસ્થાનથી. નમસ્કાર છે બાપુ, નમસ્કાર છે. લાઈક કરતા રહીજો, બે વાર ટચ કરતા રહેવાનું. કચ્છ નહીં, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, કહેવાનું કામ નહીં બાપુ. આપણે જઈ આવ્યા છે, જઈ આવ્યા છે, કચ્છમાં પણ જઈ આવ્યા છે બાપુ. જય ઠાકર ધણી. પારસભાઈ રાઠોડ પધારો, પધારો પારસભાઈ રાઠોડ. આપણે અંજાર જઈ આવ્યા છીએ. અંજાર જ્યાં જેસલ જાડેજા અને તોરલ રાણીની સમાધિ છે ને, ત્યાં જઈ આવ્યા, દર્શન કરી આવ્યા છીએ બાપુ. લાઈક કરતા રહીજો, બે વાર ડિસ્પ્લે ઉપર ક્લિક કરતા રહીજો બાપુ. કોઈ કી કી કરે નાનું, કોઈ કી કી કરે, કોઈ કરે બેટા. જય ઠાકર ધણી. લાઈક કરતા રહીજો, બે વાર આમ ડિસ્પ્લે પર ક્લિક કરતા રહીજો ભાઈ. આભાર, આભાર. હવે પાછો લાઈક કર્યો ભાઈ કોકે. મનસુખભાઈ રાઠોડ welcome છે. મનસુખભાઈ રાઠોડ, સ્વાગત છે તમારો મનસુખભાઈ, સ્વાગત છે, સ્વાગત છે મનસુખભાઈ, ખૂબ ખૂબ આભાર. લાઈક કરતા રહીજો, બે વાર ડિસ્પ્લે ઉપર ક્લિક કરતો રહેવાનું. જેસલ જાડેજા કચ્છ છે. જેસલ જાડેજા એટલે કચ્છનો કાળો નાગ. ખરી વાત કરી ભાઈ, ખરી વાત કરી. જેસલ જાડેજા કચ્છનો કાળો નાગ છે ભાઈ. લાઈક કરતા રહીજો મિત્રો, રિટર્ન આપજો ભાઈ, રિટર્ન મળી જશે મનસુખભાઈ. ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી અને તમારા વિડીયોમાં જોયા છે મનસુખભાઈ. બાકી તમે ખાલી ફોટા જ લગાડો છો, કેમ ફોટા કેમ લગાડો છો? તમને રિટર્ન મળી ગયું છે અને તમારા ફોટા જોયા છે ભાઈ. લાઈક કરતા રહીજો મિત્રો, આમ ચેનલને બે વાર ટચ કરતા રહેજો.
પાપા દેખો, મારા પતંગ ઉડે. બી પર બોલ પડી.
સિસ્ટમ પર સિસ્ટમ.
કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, નવો આવતો હશે ની ચિંતા યાર. વીડિયો હું બનાવું એવી રીતે તમે બનાવી લેવાનું.
કો ખોલો ખોલો
હલો, આપી દઈ તમને બ્લુ, ક્યાં ચિંતાની વાત છે.
ખોલો ખોલો.
હા, આપી દીધો તમને બ્લુ, બરોબર ને?
Bye bye.
મળી ગયો. હવે કમેન્ટ કરતા રહો એટલે તમને બ્લુ આવી ગયું. હોગી ગયો બ્લુ. આભાર આભાર. લાઈક કરતા રહ્યો, બે વાર આંગળી કરવાનું. લાઈક કરતા રહીજો ભાઈ, ચેનલને લાઈક કરતા. જય મેલડી, જય મેલડી, જય મેલડી.
પપ્પા, હવા કાઢો હતું ને ભરીને ફરી બંધ કે કરે?
બંધ નહીં, ખરાબ હે.
મને થાય મારી દો.
હાલો મિત્રો, હવે રજા લઈ, કાલે મળશું. કેમ કે આજ થોડો રવિવાર છે ને પૂનમનો દાડો છે, બધા મોજમાં છે ને આપણે મેલડીમાંની મોજમાં રહીએ. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. મળીએ કાલે ભાઈ. જય દ્વારકાધીશ, શુભરાત્રી.